Makar Sankranti जैसे ही आती है तो पतंग के डोरे की वजह से कई बार हमने देखा है कि अनिश्चित बनाव बनते हैं कि एक गले में फंस जाती है टू व्हीलर में और उससे मृत्यु तक होने के जो है चांसेस होते हैं। और ऐसा बनाव राजकोट में ना बने, उसके लिए ट्रैफिक ब्रांच काफ़ी टाइम पहले से ही ये वायर लगाने का कामगिरी चालू है। आज RAJKOT UPDATES NEWS के साथ में आज हम ये वायर लगाने की कामगिरी कर रहे हैं। और अगर किसी को भी वायर लगवानी है तो ACP traffic office में भी आ सकते हैं, RTO के द्वारा भी ये कामगिरी चालू है और हमें कांटेक्ट कर सकते हैं। Thank you.
DCP પૂજા યાદવ સાહેબ, ટ્રાફિકના ડીસીપી સાહેબ અને અમે અને અમારા પીઆઈ ગામિત સાહેબ અને અમારો સ્ટાફ એ અહીંયા કિસાનપરા આ લગાવી રહ્યા છીએ. અને લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે અત્યારે આ દોરીમાં આવા ચાન્સીસ બહુ બને છે, તો જ્યારે ટુ વ્હીલર તમે ચલાવતા હોય ત્યારે વિશેષ કાળજી રાખો અને બને ત્યાં સુધી હમણાં 2-3 દિવસ જ્યાં ઉત્તરાયણ પૂરી ન થાય ત્યાં સુધી સવિશેષ કાળજી રાખવી. આમ જાન્યુઆરી મહિનાનું પહેલું વીક જે છે એ હંમેશા ટ્રાફિક વીક તરીકે પહેલા સેલિબ્રેટ થતું, પરંતુ હવે અકસ્માતની સંખ્યાની વધારો થતા હવે સરકારશ્રીએ એવું નક્કી કર્યું કે આખો માસ, જાન્યુઆરી માસ ટ્રાફિક મંથ તરીકે એને ઉજવવો અને લોકોમાં અવેરનેસના કાર્યક્રમો કરવા, અકસ્માતો ઘટે એવા પ્રયત્ન કરો. એના ભાગરૂપે અમે ઉત્તરાયણમાં જે લોકોને દોરીથી ઈજા થાય છે તો એવી ન થાય એના માટે અમારા પોલીસ કમિશનરશ્રીએ પણ એવી સૂચના કરી છે કે આ જે બાઇકની આગળ જેવો એવો એંગલ લગાવો કે જેથી કરીને દોરી સીધી ગળામાં ન આવે, જેથી કરીને ઇન્જરીઝ અને આવા ફેટલો જે થતા હોય, અકસ્માતો થતા હોય, મરણ સુધી જતા હોય તો એ ઓછા થાય.